શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. ભાદરવા સુદ આઠમના દિવસે ધરો આઠમના રૂપમાં ઉજવવામાં આવે છે. આ વ્રત કરવાથી બાળકો સ્વસ્થ રહે છે, કુટુંબનો વંશ વધે છે. આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. તો આપણે જાણીએ કે આ વ્રતની વિધિ અને ધરો આઠમની વ્રતકથા. ધરો આઠમના વ્રતની વિધિ છે કે આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવું અને નિત્ય કાર્યથી પરવારી સ્નાન કરી લેવું. આ દિવસે ધરો એટલે કે જેને આપણે ધોકડ કહીએ છીએ તેની પૂજા કરવી, પ્રાર્થના કરવી કે જે રીતે ધરો વધે છે એ રીતે અમારા કુળનો વંશ વધારજો. આ દિવસે ટાઢો ખોરાક ખાવો. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ વ્રત સંતાનના કલ્યાણ માટે સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. આ દિવસે કોઈ પણ પ્રકારનું ઘાસ ન કાપવું. ધરો આઠમની વાર્તા છે કે એક ગામમાં સાસુ વહુ પ્રેમથી રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી અને સાસુ પણ વહુનું માન રાખતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વહુને કહ્યું કે ચાલ આપણે ખેતરમાંથી ઘાસ કાપી લાવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી, આથી આ દિવસે ઘાસ કેવી રીતે કાપી શકાય, માટે તેણે સાસુને ના પાડી દીધી. આથી સાસુને ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં તેણે કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું, તારું કપાળ? આથી વહુ લાચાર બની ગઈ. સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા માટે ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો અને બારણાને સાકર ચડાવી. તેઓ ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનું મન ન માન્યું. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે કાપી શકાય? આથી વહુ ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ કાપવા લાગી.
સાસુ વહુ ઘાસ કાપીને ઘર તરફ જવા લાગ્યા ત્યારે રસ્તામાં તેમણે કોઈએ સમાચાર આપ્યા કે તમારું ઘર ભળભળ સળગે છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ વાત સાંભળીને હેબતાઈ જ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુએ જઈને તરત જ પહેલાં પોતાના બાળકને જોવા બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈને વહુ ખુશ થઈ ગઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારો ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈને આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. તો આવો છે આ ધરો આઠમના વ્રતનો પ્રભાવ. જે ઘરોમાં જેવી રીતે હે ધરોમાં જેવી રીતે વહુને ફળ્યા તેવા સૌને ફળજો. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.